જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આજે આપણે દર્શન કરી રહ્યા છીએ સીતામઢી પંચવટી. જ્યારે લક્ષ્મણજીએ શૂર્પણખાનું નાક કાપી નાખ્યું હતું, પછી આ પહાડોની અંદર, ગુફાની અંદર સીતા માતાને એ રહેતા હતા. આ ગુફામાં એક જ વ્યક્તિ અંદર જઈ શકે છે, એટલી સાંકડી જગ્યા હોય છે. અંદર બીજી વ્યક્તિ સાથે જઈ શકતું નથી. એટલા પગથિયા લીસા છે અને જઈ શકાતું નથી. તમે આ રામ લક્ષ્મણ જાનકીના ગુફાની અંદર દર્શન કરી રહ્યા છો. આ ગુફાની અંદર જે આ શિવલિંગ છે એના માતા સીતા દરરોજ પૂજા કરતા હતા મહાદેવજીની. અહીંયા પાંચ વટવૃક્ષો છે મોટા મોટા, એટલે અહીંયા પંચવટી તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે ભગવાન શ્રીરામ વનમાં હતા ત્યારે આ પંચવટી સ્થળ ઉપર રહેતા હતા, એટલે આ સ્થળને પંચવટી તરીકે ઓળખવામાં આવે છે. જો તમને મારા વીડિયો સારા લાગતા તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, Jay Sitaram.